રૂપિયો લેવા બેઠો નહીં. અને અલ્યા રૂપિયો લેવા નહીં બેઠો એટલે રાજાના પેટ રાખ્યો છે અલ્યા મેં. એટલે જે દાડે લેવા બેઠો ને એ દાડે તો કાલે અહીં ભંગાર જેવું કરી નાખીશ. પણ જો એટલે સોના જેવું મેં ચમકાયો ને એટલે ગોળા. <laughs> અલ્યા બાર બીજનો ધણી ઓલે એટલું બેટા કહું છું કે કોઈને છે ને તમે એમ કહો છો કે વસ્તારની બાધા તમે એટલે શેર માટીની ખોટ મોગવા આવો છો એટલે ગોળા, તમે તો પાંચ બીજ ભરીને તો એમ કહો છો કે બાપા થાકી જતા હું બાર બીજનો ધણી અલ્યા તારી સાત સાત પેઢીનું અલ્યા તને હાલવા બેઠો છું, તું બાપના દરબારમાં થાકી જતો હોય તો હું નોનવા બેઠો છું લે ગોળા. અને એટલે હાથી રીતે જો અલ્યા ડેગે ઉકળતી ડેગે રમતો હશું અને ભાવથી એટલે પ્રેમથી એટલે જો માનતા રાખજે, જો શેર માટીની ખોટ ના પૂરી કરું તો બાર બીજનો ધણી ને અલ્યા આ સભાની અંદર કહેતો જાઉં છું, જે દાડે ના પૂરી થાય ને એ દાડે અલ્યા આ ખોરીએ ધૂનવું બેકાર છે એટલે ગોળા બાર બીજનો ધણી પોતે અલ્યા બોલો છો લ્યા. પણ અલ્યા ભરી સભાની અંદર કહેતો જાશું અલ્યા, પણ મારી વાંગને આવો ગમે તો નહીં અલ્યા, મારા મંડળની અંદર મારી સભાની અંદર પગ મેલ્યો એટલે તમારા દોરા ધાગા મેલીને આપજો લ્યા ગોળા. તમ કે બાર બીજનો ધણી એટલે મારા પર શ્રદ્ધાને વિશ્વાસ રાખજો કે હું દોરા ધાગો પર બંધાતો નહીં અલ્યા ગોળા. યાદ રાખજે, જે દાડે એટલે મારો આ બાલુડું સેવક જો એવું હોય જોતું થઈ ગયું ને એવું હોય 10 રૂપિયા લાલચ રાખવા થઈ ગયું ને એ દાડે હું આ ગાડીએ નહીં હોય એટલે ગોળા. પણ અલ્યા જો એને જો આવું ને આવું લીલુડું રાખ્યું ને જો અલ્યા કાલે તો દુનિયાની શેઠે ના બેહાડતો તો બાર બીજનો ધણી લેલા પડે દા.
સાચું સાચું.
આજે લ્યા ત્યાં તો કીધું છે અલ્યા બીજો ફોન આવડે તો 5 મિનિટમાં ના આવે ને.